70 વર્ષ કે તેથી વધુ ઉંમરના વડીલોને ગુજરાત સરકાર આપી રહી છે રૂપિયા 10 લાખની મફત મેડિકલ સારવાર. તો ચાલો મિત્રો, ઘર બેઠા મોબાઈલથી આયુષ્માન વય વંદના કાર્ડ કેવી રીતે બનાવાય તેની સંપૂર્ણ પ્રોસેસ જોઈએ. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને આયુષ્માન વય વંદના કાર્ડ વિશે સંપૂર્ણ માહિતી જોઈતી હોય તો તમે નીચે ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક છે તે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ તમારે ગૂગલ ક્રોમમાં આવી સર્ચ કરવું બેનિફિશરી NHA. અહીં તમને દેખાશે પીએમ જય બેનિફિશરી પોર્ટલ, તેના પર ક્લિક કરવાનું. તો તમને આવો ઇન્ટરફેસ દેખાશે. તમારે નીચે સ્ક્રોલ કરી લોગિન એસ લખ્યું છે ત્યાં આવી બેનિફિશરી પર ટીક કરવું. પછી બાજુમાં આવેલ કેપ્ચા કોડને એન્ટર કરવો. નીચે તમારો મોબાઈલ નંબર નાખવો. અહીં તમને પ્રશ્ન થશે કે મોબાઈલ નંબર કોનો નાખવો, પોતાનો નાખવો કે જેનું કેવાયસી કરવાનું છે તેનો નાખવો. તો મિત્રો, જે મોબાઈલ ફોનથી તમે આગળની પ્રોસેસ કરશો તે મોબાઈલ નંબર નાખી દેજો, કારણ કે આગળ જતાં બે ઓટીપી આવશે. એક તો અહીં જે મોબાઈલ નંબર નાખશો તેના પર આવશે અને બીજો ઓટીપી કાર્ડ જેમનો કાર્ડ બનાવવાનો છે તેમના આધાર કાર્ડ પર જે મોબાઈલ નંબર લિંક હશે તેના પર ઓટીપી આવશે. મોબાઈલ નંબર નાખી વેરીફાઈ પર ક્લિક કરવું. ઓટીપી આવશે. ઓટીપી નાખી બાજુમાં આવેલ કેપ્ચા કોડ નાખી લોગિન પર ક્લિક કરવું. અહીં તમને ડિવાઇસનું લોકેશન પૂછશે, અલાઉ કરી દેવું. અહીં તમારે કંઈ પણ કરવાનું નથી. તમારે સૌથી નીચે ક્લિક here to પર લખ્યું છે તેના પર ક્લિક કરવાનું. હવે જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનો આધાર નંબર નાખવો. ફેમિલી આઈડી ફરજિયાત નથી, એટલે તમારે ડાયરેક્ટ કેપ્ચા કોડ દાખલ કરી સર્ચનું ઓપ્શન આવશે તેના પર ક્લિક કરવાનું. તો તમને નીચે મેસેજ આવશે ક્લિક હિયરનો. એનો મતલબ છે તમારા આધાર કાર્ડ પર કોઈપણ હેલ્થ કાર્ડ લિંક નથી, એટલે કે હેલ્થ કાર્ડ બન્યો નથી. જો હેલ્થ કાર્ડ બન્યો હતે તો અહીંયા ડાઉનલોડ કાર્ડનો ઓપ્શન આવી જતે. તો હવે આપણે એક નવો કાર્ડ બનાવવાનો છે, તેના માટે ક્લિક here પર ક્લિક કરવું. હવે અહીંયા તમારે ઈ કેવાયસી કરવાની છે, તો અહીં આધાર ઓટીપીને સિલેક્ટ કરવાનું, નીચે વેરીફાઈ પર ક્લિક કરવાનું. અહીં એક કન્સેન્ટ પેજ આવશે, નીચે સ્ક્રોલ કરી ટીક કરવાનું, પછી અલો પર ક્લિક કરવાનું. હવે અહીં બે ઓટીપી આવશે. પહેલો તો મેમ્બર્સ આધાર ઓટીપી, જેમનો કાર્ડ બનાવવો છે તેના નંબર પર આવશે. બીજો તમે જે લોગિન માટે મોબાઈલ નંબર નાખેલ હતો તેના પર આવશે.
મિત્રો, હજી એક વાત કહું તમને, જો તમારો બંનેમાં સેમ જ મોબાઈલ નંબર છે, આધાર પર અને પોર્ટલ પર, એટલે કે લોગિન કરતી વખતે સેમ જ મોબાઈલ નંબર નાખ્યો હશે તો બે ઓટીપી આવશે, તો કન્ફ્યુઝ થશો નહીં. પહેલો ઓટીપી આવશે તે આધાર ઓટીપીમાં નાખજો અને બીજો ઓટીપી આવશે તે એનએચએની વેબસાઇટથી આવશે, તે તમારો મોબાઈલ ઓટીપીમાં નાખજો. જેવો તમે ઓટીપી નાખશો તો ઈ કેવાયસી તમારી સક્સેસફુલી કમ્પ્લીટ થઈ ગઈ હશે. હવે મિત્રો, અહીં જેનો કાર્ડ બનાવે છે તે સેન્ટ્રલ ગવર્મેન્ટના કર્મચારી છે અથવા આયુષ્માન સીએપીએફમાં પહેલેથી જ જોડાયેલા છે તેવા ઓપ્શન તમે જોઈ લેજો. મિત્રો, મારા કેસમાં અહીં કંઈ પણ લાગુ પડતું નથી, એટલે મેં last option none of the above select કર્યું. પછી પ્રોસીડ પર ક્લિક કરશો તો તમારી આખી આધાર કાર્ડની ડિટેલ્સ ફેચ થઈ આવી જશે. મિત્રો, અમુક ઇન્ફોર્મેશન તમારે અહીં ભરવી પડશે. તો મિત્રો, સૌપ્રથમ મોબાઈલ નંબર છે તો તમારો આધાર સાથે લિંક થયેલ નંબર નાખી દેવો. વેરીફાઈ પર ક્લિક કરશો તો ઓટીપી આવશે. ઓટીપી દાખલ કરી આગળ તમારી જે કંઈ કેટેગરી હોય તે સિલેક્ટ કરી દેવી. તમારા એરિયાનો પિનકોડ દાખલ કરી દેવો. ડિસ્ટ્રિક્ટ, તમારો જિલ્લો સિલેક્ટ કરી લેવો. તમે ગ્રામીણ ક્ષેત્રમાં રહેતા હોય તો રૂરલ સિલેક્ટ કરવું, શહેરમાં રહેતા હોય તો અર્બન સિલેક્ટ કરી લેવું. તમારી સિટી સિલેક્ટ કરી લેવી. એરિયામાં તમારો જે વોર્ડ આવતો હોય તે સિલેક્ટ કરી લેવાનો. જો ના ખબર હોય તો ગૂગલ કરી સર્ચ કરી લેવું. મિત્રો, અહીં ઉપર ફોટોગ્રાફ આપણો રહી ગયો છે, તો જેમનો કાર્ડ બનાવવાનો છે તેમનો એક હાલનો ફોટો પાડવાનો રહેશે. તમે કેપ્ચર ફોટો પર ક્લિક કરશો તો અહીં કેમેરાની પરમિશન માંગશે, તેને અલાઉ કરી દેવી. પછી એક સારો ફોટો કેપ્ચર કરી દેવો. હવે નીચે આવશો તો ફેમિલી મેમ્બર્સની ડિટેલ્સ એડ કરવાનું કહેશે. જો તમારા પરિવારમાં કુલ બે વ્યક્તિ હોય જેમની ઉંમર 70+ હોય તો બીજા વ્યક્તિની ડિટેલ્સ અહીં ભરી શકો છો. જો 70+ કોઈ ન હોય તો I do not have પર ટીક કરી દેવું. પછી નીચે આઈ સર્ટિફાઈ પર ટીક કરી દેવું. પછી સબમિટ પર ક્લિક કરશો તો દેખાશે તમારી ઈ કેવાયસી કમ્પ્લીટ થઈ ગઈ છે અને તમે તમારો આયુષ્માન કાર્ડ થોડા જ સમયમાં ડાઉનલોડ કરી શકશો. તમે ક્લોઝ પર ક્લિક કરશો તો આ પેજ પર આવી જશો. અહીં તમે આધાર નંબર અને કેપ્ચા દાખલ કરશો તો નીચે કાર્ડ જનરેટ થઈ આવી જશે. આ કાર્ડ પર ક્લિક કરશો તો કાર્ડ ડાઉનલોડ થઈ જશે. કાર્ડ ઓપન કરી તમે જોઈ લેજો. મિત્રો, હું આશા રાખું છું મારી આ માહિતી તમને સરળતાથી સમજાઈ ગઈ હશે. તમને હજી પણ કાર્ડ બનાવવામાં તકલીફ પડતી હોય તો તમે મને કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. જય હિન્દ મિત્રો.